ઉપલેટામાં ભોળાનાથ મહાદેવ મંદિર ખાતે શ્રાવણ માસના પ્રથમ સોમવારે ચોકલેટ બિસ્કિટથી મંદિરનો શણગાર કરાયો. પવિત્ર શ્રાવણ માસ એટલે દેવોના દેવ ભોળાનાથ મહાદેવને પ્રિય માસ હોય છે. આ શ્રાવણ માસ નિમિત્તે ભક્તજનો ભગવાનની પૂજા અર્ચના કરતા હોય છે તેમજ પૂરા મહિનાના ઉપવાસ પણ રાખતા હોય છે. ત્યારે રાજકોટ જિલ્લાના ઉપલેટા ખીજડા શેરી પાસે આવેલ બોડનાથ મહાદેવના મંદિરને ભક્તજનોએ શ્રાવણ માસના પ્રથમ સોમવારે ચોકલેટ તેમજ બિસ્કિટનો શણગાર કર્યો હતો. આ મંદિર ખાતે આખા શ્રાવણ માસના સોમવારે કાર્યકરો અને ભક્તજનો દ્વારા અલગ અલગ શણગાર કરવામાં આવે છે, જેને લઈ ઉપલેટા તેમજ આસપાસના લોકો બહોળી સંખ્યામાં દર્શન કરવા પધારે છે. રિપોર્ટર સરફરાજ કોડી, ઉપલેટા.
હું કાછોલા હિતેશ, ખીજડા શેરી, નાગનાથ ચોક, ભોળાનાથ. અમે શ્રાવણ મહિનાના સોમવારે અલગ અલગ શણગાર કરીએ છીએ. પહેલા સોમવારે અમે ચોકલેટ બિસ્કિટનો કર્યો છે અને બીજા સોમવારે અગરબત્તીનો કરશે. તો તમને બધાને દર્શન કરવાનું આમંત્રણ સર્વે ભક્તજનોને.
હું પરમાર રિંકલ, ભોળાનાથનું મંદિર, ખીજડા શેરી, નાગનાથ ચોક પાસે, ઉપલેટા. અમે શ્રાવણ મહિના નિમિત્તે અલગ અલગ શણગાર કરીએ છીએ. આ સોમવારે અમે બિસ્કિટ ચોકલેટનો શણગાર કર્યો છે અને આવતા સોમવારે અમે અગરબત્તીનો શણગાર કરવાના છીએ. જરૂર તમે પધારજો અમારા ભોળાનાથના મંદિર.